ગુજરાત સરકારનો વન વિભાગે વન્યજીવોનો વિચાર કરી રહ્યું છે. કાળઝાળ ગરમીમાં આપણે કેવા વિહવળ થઈ જઈએ છીએ, ત્યારે વિચારો કે આ સ્થિતિમાં વન્યજીવોનું શું થતું હશે. આજ વન્યજીવોનો વિચાર કરી રહ્યો છે ગુજરાત સરકારનો વન વિભાગ. વન્યજીવ રક્ષણ સંરક્ષણ માટે ચાલી રહેલા પ્રયાસ અંગે જોઈએ આ ખાસ અહેવાલમાં. આ છે વિશ્વની સૌથી નોંધપાત્ર અને અનન્ય જગ્યાઓમાંની એક જગ્યા, કચ્છનું નાનું રણ. ઉનાળામાં અહીંયા જેમ જેમ ગરમીનો પારો વધે તેમ આબોહવા શુષ્ક બને છે. આ સમયે પર્યાવરણીય વિવિધતા ધરાવતા આ પ્રદેશમાં એશિયામાં માત્ર કચ્છના રણમાં જ જોવા મળતા ઘુડખર પ્રાણી અને અન્ય વસતા વન્યજીવો અને પક્ષીઓ માટે પીવાના પાણીની સમસ્યા ઉત્પન્ન થાય છે. આ દુર્લભ પ્રાણીઓના પ્રાણ સલામત રહે તે માટે ગુજરાત વન વિભાગે 500થી વધુ પાણીના
હવે ઉનાળામાં જ્યારે પાણી પૂરતું ના હોય રણમાં, તો રણમાં ટોટલ 45થી 50 પોઈન્ટ છે. એમાં બજાણા છે, ખારાઘોડા, દેગામ, પીપળી, અખિયાણા, ઝીંઝુવાડા છે, પછી વસરાજપુરા છે, અમરાપુર, ભીમકા, ઓડુ, અલગ અલગ વિસ્તારની રણ વિસ્તારની અંદર અલગ અલગ જગ્યાએ 4-5 4-5 કિલોમીટરના અંતરે પાણીના પોઈન્ટ બનાવેલા છે. અવેડા, સોસર ટાઈપ અવેડા છે, પછી પાણીના હોજ પણ છે. તો આ ટોટલ 45થી 50 પોઈન્ટમાં દરરોજ સવાર અને સાંજે વન્ય પ્રાણી જેવા કે ઘુડખર છે, અને લોકડી, રણ લોકડી, નીલગાય, વરુ, શિયાળ, ઝરખ, સસલા, જુદા જુદા પક્ષીઓ, આ બધા જ વન્ય પ્રાણીઓ માટે અમે સવાર અને સાંજ પાણીની વ્યવસ્થા પૂરી પાડીએ છીએ.
50થી વધુ પાણીના જળકુંડ બનાવી ખાસ વ્યવસ્થા કરી છે, જે દૈનિક ધોરણે સાંજ અને સવાર પાણીથી ભરવામાં આવે છે. વન વિભાગ દ્વારા જ્યાં જ્યાં પાણીના કુદરતી સ્ત્રોત ઉપલબ્ધ નથી ત્યાં ત્યાં આવી ખાસ વ્યવસ્થા ઊભી કરવામાં આવેલી છે.